તો ભાઈ અમારા ગામનું તલાય અને બોલો, આ 48 કલાક વરસાદના કારણે જો તલાય તો ભરપૂર મોજે દરિયા અને નાહવાની કંઈક અલગ જ મજા છે ભાઈ. જો મોટો વડ અમારા ગામનો. ભાઈ, તમારા ગામમાં કેવો ચાપો છે તો કોમેન્ટ કરવાનું બધા ભૂલતા નહીં. અને અમારા ગામમાં ચાપો બહુ મસ્ત છે અને એની આગળ ભાઈ તલાય કેવડું મોટું છે જો. અને નાહવાની કંઈક અલગ જ મજા આવે ભાઈ, ફૂલ મનોરંજન. અને સામે મંદિર સામે ધણીનું ભાઈ, ફૂલ મોજ. તો બધાને જય માતાજી. અને ભાઈ પાછળ છે તલાય અમારા ગામનું, માહોલ ગરમ. તમે લાઈક ફોલો કરવાનું બધા ભૂલતા નહીં. અને પાછળ વડ ભાઈ, ગામનું જે શોભા વધારે તેવું એક વૃક્ષ અમારા ગામનું ભાઈ શોભા વધારે છે આ વૃક્ષ. તો તમારા ગામમાં પણ હોય તો કોમેન્ટ અચૂકથી કરજો. અને ચાપો ભાઈ રળિયામણો છે ભાઈ, પૂરેપૂરો મોજ આવી છે. અને વરસાદના કારણે બધા માણસો ઘરમાં આરામ કરી રહ્યા છે, અમે બસ મોજ લેવા માટે આવી ગયા છીએ તલાય. તો બધા લાઈક ફોલો અચૂકથી કરજો ભાઈ, અને વિડીયો બનાવવાની તો મજા આવશે. આ નાનું નાનું વસ્તુ દેખાય છે, તો તમને દેખાય તો ભાઈ કોમેન્ટ અચૂકથી કરો, આ શું છે અને શું કહેવાય. જુઓ જુઓ ભાઈ, નાનું નાનું એકદમ નાનું, એના બચ્ચા કહેવાય. જુઓ જુઓ ભાઈ, એમને પણ મજા આવે છે ભાઈ, વરસાદ પડે છે ત્યારે. જુઓ, આ હા હા હા, એક અલગ જ મજા છે ભાઈ જોવાની. જોઈ લો તલાય, જોવો ભાઈ તમારા ગામનું તલાય, એકવાર આંટો મારો. તમારા ગામમાં આવો નજારો જોવા નહીં મળે, પણ અમારા ગામમાં બહુ મસ્ત ભાઈ જોવા મળે છે. જુઓ.